પર્સનલ લોન વ્યક્તિની ક્રેડિટ હિસ્ટ્રીની શરૂઆત કરવા અને તેને સારી કરવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આજે આપણે જોઈશું કે આ ફાઇનાન્શિયલ ઇન્સ્ટ્રુમેન્ટ મજબૂત ક્રેડિટ પ્રોફાઇલ બનાવવામાં કેવી રીતે ફાળો આપે છે. ક્રેડિટ એસ્ટાબ્લિશિંગ. ઓછી અથવા કોઈ ક્રેડિટ હિસ્ટ્રી ન ધરાવતા વ્યક્તિઓ માટે પર્સનલ લોન એક સ્ટાર્ટિંગ પોઇન્ટ છે. આ લોનનું સમયસર રીપેમેન્ટ નાણાકીય જવાબદારી દર્શાવે છે અને ક્રેડિટ હિસ્ટ્રી બનવાની શરૂઆત કરે છે. ડાયવર્સ ક્રેડિટ મિક્સ. લોન આપનારે વ્યક્તિની ક્રેડિટ હિસ્ટ્રીમાં ક્રેડિટના વિવિધ પ્રકારોને ધ્યાનમાં લે છે. પર્સનલ લોન હાલના ક્રેડિટ કાર્ડને પૂરક બનાવે છે અને તમારા ક્રેડિટ સ્કોરમાં સકારાત્મક યોગદાન આપે છે. પેમેન્ટ હિસ્ટ્રી. પર્સનલ લોનનું સમયસર પેમેન્ટ કરવું એ પોઝિટિવ પેમેન્ટ હિસ્ટ્રી બનાવવા માટે એક મહત્વપૂર્ણ ફેક્ટર છે. આ એટલા માટે જરૂરી છે કેમ કે પેમેન્ટ હિસ્ટ્રી ક્રેડિટ સ્કોરનો મોટાભાગનો હિસ્સો બનાવે છે. Credit utilization. Personal loan credit યુટિલાઇઝેશનને manage કરવામાં મદદ કરે છે. હાઈ ઇન્ટરેસ્ટ ડેબ્ટને પર્સનલ લોન સાથે જોડીને લોન લેનાર તેમના ક્રેડિટ યુટિલાઇઝેશન રેશિયોમાં સુધારો કરી શકે છે, જેનાથી તેમના ક્રેડિટ સ્કોર પર પોઝિટિવ અસર થાય છે. Loan diversity. Credit card, mortgage અને પર્સનલ લોન જેવા અલગ અલગ પ્રકારનું ક્રેડિટ મિક્સ હોવાથી લોન લેનારની વિવિધ ફાઇનાન્શિયલ જવાબદારીઓને મેનેજ કરવાની ક્ષમતા પ્રદર્શિત થાય છે. આવી અલગ અલગ પ્રકારની ક્રેડિટ તમારી ક્રેડિટની પાત્રતામાં વધારો કરી શકે છે. S M F G India ક્રેડિટની પર્સનલ લોન તમારી ક્રેડિટ હિસ્ટ્રી બનાવવાના અને સુધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જવાબદારીપૂર્વક યુટિલાઇઝેશન, રેગ્યુલર પેમેન્ટ અને અલગ અલગ પ્રકારની ક્રેડિટ મિક્સ ક્રેડિટ સ્કોરમાં સુધારો લાવી શકે છે, જે વધુ સારી ફાઇનાન્શિયલ ઓપોર્ચ્યુનિટી માટે રસ્તો બનાવે છે. પર્સનલ લોન વિશે વધુ જાણવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક પર ક્લિક કરો. વધુ અપડેટ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.